છાત્રા યુવા સંઘર્ષ સમિતિ દ્વારા સુરત દ્વારા યુનિવર્સિટીના નેજા હેઠળ આવતી પ્રાઇવેટ કોલેજના બીએસસી અને એમએસસીના કોર્સમાં કરેલા ફી વધારાને પરત ખેંચવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા સુરત કુલપતિને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આગામી વર્ષે નવા સેમેસ્ટરથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા તમામ પ્રાઇવેટ કોલેજોમાં બીએસસી અને એમએસસીના કોર્સમાં ફી વધારો કરાયો છે. આ ફી વધારો મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓના પરિવાર પર ઘણી અસર કરે છે. યુનિવર્સિટી પ્રાઇવેટ કોલેજને પ્રોત્સાહન આપવાનું બંધ કરી આ ફી વધારો ઝડપથી પાછો ખેંચે અને આગામી સમયમાં જો આ ફી વધારો પાછો નહીં ખેંચાય તો વિદ્યાર્થીઓ પોતાના હિત માટે લડત આપશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
કિશન ઘોરી.
આપ શા કારણોસર અહીં એકઠા થયા છો?
યુનિવર્સિટીના નેજા હેઠળ આવતી પ્રાઇવેટ કોલેજો, જેમાં બીએસસી અને એમએસસીનો કોર્સ ચાલે છે, આ તમામ કોલેજોમાં યુનિવર્સિટીના કહેવા પ્રમાણે બધી જ કોલેજો એમાં ફી વધારો કરવામાં આવ્યો છે. બેચલર લેવલે 1500થી 3000 રૂપિયા અને માસ્ટર લેવલે 6000 રૂપિયાનો ફી વધારો વિદ્યાર્થીઓ પર કરવામાં આવ્યો છે. આ ફી વધારો કર્યો એની કોઈ પણ પ્રકારની જાણ વિદ્યાર્થીઓને પહેલા કરવામાં આવી નહોતી. તાત્કાલિક બધા વિદ્યાર્થીઓને ફી ભરવા માટે કહેવામાં આવ્યું છે. જો વિદ્યાર્થીઓ ફી નહીં ભરે, દબાણ આપવામાં આવે છે કે વિદ્યાર્થીઓના એક્ઝામ ફોર્મ યુનિવર્સિટીમાં પહોંચાડવામાં નહીં આવે. આ જોતા અમને એવું લાગે છે કે યુનિવર્સિટી પ્રાઇવેટ કોલેજોને એક પ્રકારનું સમર્થન આપીને વિદ્યાર્થીઓ ફી ખંખેરવાનો પ્રયાસ કરી રહી.
આવી.
કુલપતિ દ્વારા કોઈ પણ પ્રકારનો પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. કુલપતિએ વિદ્યાર્થીઓને 1.5 કલાક બેસાડી રાખ્યા હતા, છતાં પણ મળવા આવ્યા નહીં હતા. છેલ્લે વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. તે વિદ્યાર્થીઓનો પ્રશ્ન સાંભળવામાં આવ્યા, પણ કુલપતિશ્રીએ કોઈ ચોક્કસ પ્રકારની એમને બાહેધારી આપી નથી.
આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.